Naswadi તાલુકાના સાત પીએચસીમાં ડોક્ટરોનો અભાવ દેખાઈ રહ્યો છે. બોન્ડેડ ડોક્ટર પરીક્ષા આપવા જતા સમસ્યાઓ સર્જાય છે. છેલ્લા બે મહિનાથી ડોક્ટરોનો અભાવ છે. ડોક્ટરના અભાવથી દર્દીઓ હેરાન પરેશાન થઈ ગયા છે.
દવાખાને આવ્યા પણ ડૉક્ટરો નથી અને હવે મારે જવું કંઈ એની કરતાં દવાખાના બંધ કરતા હોય તો સારું, બરાબર. એટલે અમે ગરીબ માણસ છે અને અમારે ખેતીનો ટાઈમ આવ્યો અને આ દવા લેવાના આવે, એક તો ખેતીનો ટાઈમ, હવે દવા લેવાનો સમય અને ડૉક્ટરો ના હોય.
એમ નથી ડૉક્ટર અહીંયા, એ રજા પર ગયેલી છે. એમને એલ એલડબ્લ્યુપી કરેલી છે. સારવાર હમણાં કોઈ આપતા નથી. જૂના કોઈ કેસ લખેલા હોય તો જે નોર્મલ દવા હોય છે એ ફાર્માસિસ્ટ હોય તો આપે છે. ફાર્માસિસ્ટને બી બે ત્રણ પીએચસીનો ચાર્જ છે. એ દિવસ ફાર્માસિસ્ટ ના હોય તો રિઝર્વ સ્ટાફ આપે દવા. નોર્મલ જે દવા હોય તે આપે એમ.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના તણખલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર હાલ આપણે પહોંચ્યા છે. જોઈ રહ્યા છો જે રીતે દ્રશ્યો, મેડિકલ ઓફિસરનું ચેમ્બર છે. અહીંયા નિયમ મુજબ આજે ડૉક્ટર હોવા જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક ડૉક્ટરો રજા પર છે. આજે નસવાડી તાલુકાના ખાસ કરીને વાત કરીએ તો સાત જેટલા જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો છે એમાં આજે એક પણ ડૉક્ટર નથી. ખાસ કરીને આદિવાસી દર્દીઓને આજે આરોગ્યલક્ષી સેવા મળવી જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક ચાર્જમાં ચાલતા હોય દવાખાના, ત્યારે આજે ડૉક્ટરોનો જ અભાવ છે. ઇરફાન મહેમન, SandeshNews, Chhota Udepur.